નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં શરૂ થયેલી મધ્યાહન ભોજન યોજના કે જેને સરકાર હવે કંઈક નવા વાઘા પહેરાવાનું વિચારી રહી હોય તેવું લાગે છે. જી હા, આ યોજનાનું સરકાર હવે ખાનગીકરણ કરવા જઈ રહી છે. આ યોજનાનું નામ પણ સરકાર તરફથી બદલવામાં આવ્યું છે અને યોજનાનું નામ અપાયું છે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના. હવે જે સમયે આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી, કોંગ્રેસ કાળ દરમિયાન આ યોજનાની શરૂઆત થઈ હતી. તે સમયે આ યોજનાનો હેતુ કંઈક એવો હતો કે નાના બાળકો હોય છે એ શાળાએ આવતા થાય, બાળકો તંદુરસ્ત રહે, એટલે કે બાળકોને સારું તાજું અને શાળામાં બનેલું ભોજન ખાવા મળે અને કુપોષણનો શિકાર થતા અટકે. હવે આવા હેતુથી શરૂ થયેલી આ યોજનાનો હેતુ હવે ક્યાંક બાજુ પર રહી ગયો હોય તેવું લાગે છે, કારણ કે સરકાર હવે આ યોજનામાં ખાનગીકરણ કરવાનું વિચારી રહી છે. ત્યારે આ મુદ્દો હવે ચર્ચાનો એટલા માટે બન્યો છે કારણ કે આ યોજના અંતર્ગત હજારો કર્મચારીઓ ગુજરાતમાં કામ કરી રહ્યા છે. કર્મચારીઓની નોકરી પણ જશે ક્યાંક ને ક્યાંક, અને બીજી તરફ ખાનગીકરણ થશે એટલે બાળકોને તાજું અને સારું ભોજન મળતું પણ ક્યાંક બંધ થઈ જશે. એના માટેની લડત પણ ક્યાંક ચલાવવામાં આવી રહી છે. તો પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર વીરાપીઠા ચેતરિયા અને તેમના સંગઠન દ્વારા હાલ આ મુદ્દે સરકાર સામે લડત ચલાવવામાં આવી રહી છે. તેની કેટલીક માંગ છે, આ માંગ સરકાર સામે વારંવાર રજૂ કરવામાં આવી રહી છે. ત્યારે ખુદ પ્રદેશ કન્વીનર વીરાપીઠા ચેતરિયા અમારી સાથે જોડાઈ ગયા છે. તો સૌથી પહેલા વિરાભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત સમુદાયની અમારી ટીમ થકી, આપનું અમારી ચેનલમાં સ્વાગત છે.
નમસ્કાર.
હવે જ્યારે આ મધ્યાહન ભોજન યોજનાનું નામ બદલી અને આ યોજનાનું સરકાર તરફથી ખાનગીકરણ કરવામાં આવનાર છે, આપના દ્વારા, આપના સંગઠન દ્વારા આ મુદ્દે લડત ચલાવવામાં આવી રહી છે. સૌથી પહેલા આ સમગ્ર મુદ્દો શું છે તે અમારા દર્શક મિત્રોને સમજાવશો વિરાભાઈ.
હેલો.
હા વિરાભાઈ, અવાજ આવે છે મારો?
હા, એક જ મિનિટ મેડમ. આની અંદર ઓગણીસો ને ચોર્યાસી ની અંદર જ્યારે સ્કૂલની અંદર બાળકો નહોતા આવતા અને ડ્રોપ આઉટ રેશિયો લિમિટ બહારનો હતો, ત્યારે એનજીઓ ને ખાનગી સંસ્થાવાળા આગળ કોઈ નહોતા આવ્યા. ત્યારે પછી નેવુંના દાયકાની અંદર પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાનો, એટલે કે મધ્યાહન ભોજન યોજનાનો કર્મચારી, સંચાલક, રસોઈ અને મદદનીશ તે કુપોષણના યોદ્ધા તરીકે નજીવા માનદ વેતનની અંદર અમે અમારા કુટુંબ કબીલુંનું ક્યારેય વિચાર્યું નથી અને અમે દેશના બાળક, રાજ્યના બાળક અને છેવાડાના ગામડાના બાળક, એના એમાં એ સરકારી સ્કૂલમાં મેન અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસીના બાળકો એસી ટકા હોય છે, તો એને અમે અમારા બાળકો સમજી અને નજીવા વેતનની અંદર અમે અમારા કુટુંબ કબીલોને નથી વિચાર્યું અને એઓને અમારા બાળકો સમજી અને પૌષ્ટિક આહાર પીરસ્યો છે. અને હાલની અંદર ગુજરાતની અંદર ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો હોય તો એમાં ગુજરાતના પીએમ પોષણ શક્તિ નિર્માણના દરેક કર્મચારીની સરકારશ્રીએ નોંધ લેવી જોઈએ. અને બોતેર તાલુકાની અંદર ટ્રાઇબલ એરિયાની અંદર જે કિચન શેડ બનાવવાની વાત છે, તો સરકારશ્રીનો એક પરિપત્ર એવો છે કે રસોઈ બની ગયા પછી ઉનાળામાં બે કલાક ઉપયોગ લઈ શકાય અને શિયાળામાં ચાર કલાક. તો આ પરિપત્રનો કમિશનર કચેરી ગુજરાત રાજ્યને શિક્ષણ વિભાગનો જ છે, તો એના એનજીઓકરણની અંદર તો રાતના ત્રણ વાગે રસોઈ બનાવે છે અને એક જ વાહનની અંદર પંદર પંદર સ્કૂલમાં પીરસે છે. તો એમાં હું તો એમ કહું છું કે સરકારને એક સંચાલક રસોઈયાના મદદનીશના માધ્યમથી જે જગ્યાએ સેન્ટરો ચાલે છે એમાં પાંચ વર્ષથી તેર વર્ષ ના બાળકોમાં કોઈ જાતનો કુપોષણનો રેશિયો નથી, અને જે જગ્યાએ એનજીઓ કરણથી સેન્ટરો ચાલે છે તે જગ્યાએ સરકાર સર્વે કરાવે ત્યાં કુપોષણનો રેશિયો છે. તો અમે એમ કહીએ છીએ કે સાડત્રીસ વર્ષથી અમે વિવિધ પ્રકારની સરકારની કામગીરી બજાવીએ છીએ, તો અન્ય માનદ વેતન ધારકો એને માનદ વેતન મળતું હોય તે માનદ વેતન અમને શા માટે ન મળે? અમે વિવિધ સરકારમાં રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે અમને એમ કહે છે કે નીતિ વિષયક બાબત. તો આજે માનદ વેતનમાં સારા સારા અધિકારીઓથી કર્મચારીથી કરી નેતાઓ છે કે ધારાસભ્ય હોય એનું પણ માનદ વેતન છે, એને બારે બાર માસનું મળે છે, તો અમને અગિયાર માસનું, તો એક મહિનો અમારે શું ભીખ માંગીને ખાવાનું? અમારી સાડત્રીસ વર્ષથી ગુજરાતની અંદર પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના કર્મચારીની કફોડી હાલત થઈ રહી છે. અમે અમારા સમાજમાં જીવી નથી શકતા, અમે અમારા બાળકોને સારી રીતના ભણાવી નથી શકતા, અમે સ્વમાનભેર જીવી નથી શકતા, અને અમે જે સેવાને ધ્યાનમાં રાખવાનું તો અલગ રહ્યું, પણ જે અમે જે કામગીરી કરીએ છીએ એને પણ સરકારે બિરદાવવી જોઈએ અને અમને બારે બાર માસનું વેતન મળવું જોઈએ, સંમતિ પત્ર રદ કરવા જોઈએ અને અમને પોષણક્ષમ વેતન મળવું જોઈએ અને અમારી નોકરીની અમને સેફટી મળવી જોઈએ. અને તાલુકા લેવલે ગ્રામ્ય કક્ષાએ સ્કૂલ મેનેજમેન્ટ કમિટીની અંદર પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના કર્મચારીને રાખવો જોઈએ અને તાલુકા લેવલે અલગ બે લેડીઝ બે જેન્ટ્સ કર્મચારીઓમાંથી ચારને કમિટીમાં રાખવા જોઈએ. જિલ્લા લેવલે બે લેડીઝ ને ત્રણ જેન્ટ્સ પાંચની મોનિટરિંગ કમિટીની અંદર નિમણૂક કરવી જોઈએ અને રાજ્ય કક્ષાએ ત્રણ લેડીઝ ને બે જેન્ટ્સ પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનામાંથી આ પાંચની કમિટીને હોય તો આ યોજના સુવ્યવસ્થિત ચાલે છે. સમય પ્રમાણે જે અમોને મળે એ પ્રમાણે અમે પૌષ્ટિક અને આહાર સ્વાદિષ્ટપણે બનાવી અને ગરમા ગરમ રસોઈ પીરસીએ છીએ. તો મારે આપના માધ્યમથી માનનીય મુખ્યમંત્રી સાહેબને તેમજ તમામ ગુજરાતના ધારાસભ્યશ્રીને તેમજ કેન્દ્રના સંસદ સભ્યશ્રીઓને, માનવ સંસાધન મંત્રીને પણ કહેવું માંગુ છું કે ફેર વિચારણા કરી અને ગુજરાતમાં તો નહીં, અન્ય જગ્યાએ સેન્ટ્રલાઇઝ કિચન શેડ નું ફેર વિચારણા કરી અને આ નીતિ વિષયક બાબતને ફેર વિચારણા કરે એવી અમારી માંગ છે. અને સંમતિ પત્ર રદ કરવા, પોષણક્ષમ અમને વેતન મળવું જોઈએ. આ આપના માધ્યમથી સરકારમાં અમારી રજૂઆત કરો.
વિરાભાઈ, જે તાલુકામાં અત્યારે એવું ચાલુ છે કે સેન્ટ્રલ કિચન બનાવવામાં આવ્યા છે અને ત્યાંથી દરેક પ્રાથમિક શાળા સુધી ભોજન પહોંચાડવામાં આવે છે, એટલે સરકાર શું કરવા ઈચ્છે છે? આગામી સમયમાં આખા ગુજરાતમાં આ જ રીતે તાલુકા લેવલે સેન્ટ્રલ કિચન ઊભા કરશે?
દરેક તાલુકાની અંદર આ લોકો એમ કહે છે કે ટ્રાઇબલ એરિયા, ટ્રાઇબલ એરિયાની અંદર હું મેડમ એમ કહું છું કે પાંચ વર્ષથી તેર વર્ષની અંદર અત્યાર સુધી ઓગણીસો ને ચોર્યાસી થી અત્યાર સુધી ટ્રાઇબલ એરિયાની અંદર અમારો કર્મચારી ભાઈ બહેન જ ફરજ બજાવતા હતા. તો એ જગ્યાએ ટ્રાઇબલ એરિયાની અંદર કોઈ જાતનો કુપોષણનો રેશિયો નથી. પાંચ વર્ષથી તેર વર્ષ સુધીમાં અમારે સરકારી સ્કૂલમાં પાંચ વર્ષથી તેર વર્ષ સુધીનું બાળક અભ્યાસ કરતું હોય એમાં કુપોષણનો રેશિયો નથી. અને કુપોષણનો રેશિયો છે તો જે જગ્યાએ સિટીમાં એનજીઓકરણથી ચાલે છે એ વિસ્તારમાં છે, તો અમે તો એમ કહીએ એનજીઓકરણને અન્ય જગ્યાએ અન્ય સંસ્થા અન્ય સેવા કરવા વિવિધ પ્રકારની જગ્યાઓ છે, ગરીબ માણસોના આવાસ બનાવવા વિવિધ પ્રકારના, તો બીજા રાજ્યની આ આ રાજ્યમાં આ સંસ્થાને આવવાનું અને ખાનગીકરણ કરવાનો મુદ્દો કઈ અમને સમજાતો નથી. અને અઠ્યાસી હજાર કર્મચારીના હિત ખાતર તમારા માધ્યમથી જો સરકાર તેમજ તમામ ધારાસભ્ય, તમામ મિનિસ્ટર તેમજ મામલતદાર કક્ષાની સ્ટેટ મોનિટરિંગ કમિટી, જિલ્લા લેવલની કલેક્ટરના અધ્યક્ષ સ્થાને જે કમિટી હોય એ કે ગુજરાતના તમામ જિલ્લાની અંદર ફેર વિચારણા કરીને સેન્ટ્રલાઇઝ કિચન શેડ ન બને તેવી અમારી જલદ માંગ છે. અને આમાં તો મેડમ અમે અમારું જ નથી વિચારતા, સુડતાલીસ લાખ બાળકો ગુજરાતમાં આ યોજનાનો લાભ લે છે, તે પણ આ યોજનામાં જો એનજીઓકરણ થશે તો એ ખોરાક સારો નહીં બને તો એ બાળક કુપોષિત રહેશે, તો એની જવાબદારી આ સેન્ટ્રલાઇઝ કિચન શેડ રસોડાની જે દરખાસ્ત કરનારની રહેશે અને એ બાળક અધવચ્ચેથી ઉઠી જશે અને મજૂરી એને ન છૂટકે કરવી પડશે, ઉચ્ચ શિક્ષણ નહીં મેળવી શકે. તો શું અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી ના બાળકોને શું ઉચ્ચ શિક્ષણ નથી મેળવવા દેવું? આ એનો હેતુ એ જ છે કે આ બાળકો, આ કાસ્ટ આગળ ન આવવી જોઈએ. તેના હિસાબથી જો આ ખાનગીકરણ થશે તો ગુજરાતની અંદર લાખો બાળકો આ યોજનાનો લાભ લેતા બંધ થાય એવી દહેશત તમને દેખાય છે.
વિરાભાઈ, થોડા સમય પહેલા તમારા દ્વારા અને તમારા સંગઠનના સભ્યો ગાંધીનગર પહોંચ્યા હતા અને મુખ્યમંત્રીને, મુખ્ય શિક્ષણ સચિવને, શિક્ષણ મંત્રીને આ અંગે રજૂઆત કરી હતી અને પત્ર પણ આપ્યો હતો. એ ત્યારે જે તે સમયે તમને સામેથી શું પ્રતિક્રિયા મળી હતી અને શિક્ષણ મંત્રી તરફથી કે પછી મુખ્યમંત્રીનું આ અંગે શું કહેવું હતું?
અમને મુખ્યમંત્રીના જે પીએ હોય એમને અમે લેખિત આપ્યું કે સાહેબ સુધી અમે પહોંચાડશું, બરાબર. અને હમણાં અમે ગયા ફોલોઅપ લેવા ગયા, શિક્ષણ વિભાગની અંદર ફોલોઅપ લેવા ગયા, એટલે એ કે તમને દસ દિનની અંદર લેખિત જવાબ આપશે. તો અમે દસ દિનની અંદર ચાર દિવસ થઈ ગયા, છ દિવસની અંદર જવાબ ન મળે તો સુડતાલીસ લાખ બાળકોના હિત ખાતર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી તેમજ આર્થિક પછાત તે જ્ઞાતિના હિત ખાતર ન છૂટકે અમારે અમારી રોજીરોટી ઓગણીસો ને એકાવનના બંધારણ પ્રમાણે અમને લોકશાહી ઢબે લોકો દ્વારા ચાલતી સરકારમાં અમારો અવાજ રજૂ કરવાની ન છૂટકે અમને ગાંધી ચિંધ્યા માર્ગે જરૂર પડશે.
એટલે વિરાભાઈ, આગામી સમયમાં તમારા સંગઠનની જે મોડસ ઓપરેન્ડી છે કયા પ્રકારની રહેશે, એટલે તમે કઈ રીતે હવે આગળ વધશો? કારણ કે વારંવાર તમારા દ્વારા રજૂઆત તો કરવામાં આવી રહી છે, પરંતુ સરકાર તરફથી જોઈએ એ પ્રકારમાં જવાબ નથી મળી રહ્યો, કે પછી જો સરકાર ખરેખર ખાનગી તરફ ખાનગીકરણ તરફ આગળ વધી તો પછી આગળનું આપનું પગલું શું હશે, કઈ રીતે લડત?
આગળનું અમારું પગલું એ છે, હજી સરકારને એક છેલ્લો છ દિવસ પછી વિનંતી પત્ર આપવા જવાના છે કે લેખિત અમે વિનંતી પત્ર આપશું. ટોટલ ધારાસભ્યોને ઈમેલના માધ્યમથી ત્રણ ત્રણ વાર ઈમેલના માધ્યમથી જાણ કરેલ છે. સાંસદ સભ્યને તમામ ગુજરાતના જાણ કરેલ છે. માનનીય આપણા દેશના વડાપ્રધાન શ્રીને ઉદ્દેશીને પણ ઈમેલના માધ્યમથી જાણ કરેલ છે અને કમિશનર કચેરી તમામ ગુજરાતના જિલ્લા કલેક્ટરોને પણ જાણ કરેલ છે. પરંતુ અમને હકારાત્મક પ્રત્યુત્તર ન મળવાના હિસાબથી અને સ્ટેન્ડર્ડ પ્રક્રિયા બહાર પડી ગઈ, આટલું સ્પીડલી કે સ્ટેન્ડર્ડ પ્રક્રિયા બહાર પડી ગઈ, તો આ સ્ટેન્ડર્ડ પ્રક્રિયા જો બહાર પડશે તો એનો અમારા ગુજરાતના કર્મચારીઓ સતત વિરોધ કરશે. માત્ર અમારા ખાતર નહીં પણ અમારા બાળકો ખાતર અને અમારા જ ગામમાં આર્થિક પછાત જ્ઞાતિના બાળકો જીવતા હોય એને સાથે લઈ અને એને અન્યાય ન થાય તેના માટે અમારે અમારો હક મેળવવા માટે બંધારણના નિયમ પ્રમાણે અમે અમારી લડત કરશું અને લડત કરશું એમાં સરકારશ્રીને જાણ કરી અને કરશું અને અમને લોકશાહી બંધારણ પ્રમાણે અમને અમારી લડતનો મંજૂરી મળવી જોઈએ અને અમને અમારા હક માટે લડત લડવાની મંજૂરી સરકારશ્રીએ આપવી જોઈએ.
વિરાભાઈ, આ મુદ્દે એવી પણ વાત સામે આવી છે ક્યાંક કે કેન્દ્ર સરકારનું એવું કહેવું હતું કે જે રાજ્યમાં જે મધ્યાહન ભોજન માટેના કિચન નથી, એટલે કે જ્યાં રસોડા જે શાળાઓમાં ઉપલબ્ધ નથી, કોઈ વ્યવસ્થા નથી, ત્યાં આ સેન્ટ્રલ કિચન ઊભા કરવામાં આવશે. પરંતુ ગુજરાતમાં તો મોટા મધ્યાહન ભોજન ચાલે.
નહીં મેડમ, બત્રીસ હજાર કિચન સેટ છે ગુજરાતની અંદર અને સારા એવા પાંચ પાંચ હજારના સ્કૂલમાં જ કિચન સેટ બનેલા છે. બત્રીસ હજાર કિચન સેટ છે, ચોસઠ હજાર ગેસની બોટલ છે, ચોસઠ હજારથી વધારે પણ એક લાખ ને વીસ હજાર જેવા ગેસના ચૂલા સગડા છે અને એક લાખ દોઢ લાખ જેટલા ટોપ ને બધી વિવિધ સામગ્રી હોવા છતાં, સ્કૂલમાં જ સ્ટાફ હોવા છતાં આ જે જગ્યાએ કિચન સેટ છે ત્યાં આ ગ્રામ્ય કક્ષાએ કે આજે દૂર દૂરના ગામડાની અંદર કઈ રીતના એનજીઓ કરણથી પહોંચે છે એ જ અમને સમજાતું નથી. અમારી ચટણી ખંડાય એનો વાંધો નહીં, પણ ભાવિ ગુજરાતના નહીં આખા દેશમાં જે જગ્યાએ એનજીઓ કરણ હશે ત્યાં ભાવિ આ પેઢીનું આમાંથી કોઈ સરકારી સ્કૂલનું કે મિનિંગ નહીં રહે અને તેમાં કુપોષણનો રેશિયો વધશે અને અધવચ્ચેથી બાળક સ્કૂલ છોડી દેશે અને તેના હિસાબથી બાળ મજૂર વધશે.
વિરાભાઈ, થોડા સમય પહેલા અમે Gujarat Samuday અમારી ચેનલમાં જ અમે એક ન્યૂઝ ચલાવ્યા હતા કે કોઈ ટ્રાઇબલ એરિયાની શાળામાંથી એક વિડીયો સામે આવ્યો હતો કે બાળકો આ ભોજન છે તે બાજુના નાળામાં ફેંકી રહ્યા હતા અને એમાં એવી વાત સામે આવી હતી કે આ ભોજન સેન્ટ્રલ કિચનમાં બનાવવામાં આવે છે ને ત્યાંથી આ શાળા સુધી પહોંચ્યું હતું.
હમ
બની શકે કે આગામી સમયમાં જો સમગ્ર ગુજરાતમાં ખાનગીકરણ કરવામાં આવશે અને સેન્ટ્રલ કિચનથી તમામ શાળા સુધી ભોજન પહોંચાડવામાં આવશે તો બાળકોને ખાવા લાયક આ ભોજન રહેશે જ નહીં અને તમામ જગ્યાએ આવી જ પરિસ્થિતિ થશે.
મેડમ, આ આની અંદર આપણે વિજ્ઞાનની અંદર કોઈ હોમ સાયન્સના તમે પણ બે તજજ્ઞોને પૂછો કે કોઈ જગ્યાએ રસોઈ બની ગયા પછી કેટલી કલાક રહી શકે, તો બે કલાક ઉનાળામાં અને ચાર કલાક શિયાળામાં.
જી.
એટલે જે એ લોકો રાતના બનાવે છે તો એ રસોઈ ગરમા ગરમ રહે શ્યોર. મેં એક સાહેબે કીધું કે રસોઈ તો ગરમા ગરમ રહેશે પાંચ કલાક છ કલાક, તો માણસ વેન્ટિલેટર ઉપર રહી શકે છે ને?
હમ
વેન્ટિલેશન ખેંચી લ્યો એટલે માણસના શ્વાસ નીકળી જાય, તો જેમ રસોઈનો ડબરો ખુલશે એટલે એનો સ્વાદ પૂરો થઈ જશે અને એમાં પોષણક્ષમ આહાર રહેતો નથી. એટલે આપના માધ્યમથી અમારો પ્રશ્ન સરકારમાં રજૂ થાય અને તમે તમને પહેલા તો ધન્યવાદ દેવા જોઈએ કે અમારા નાના કર્મચારીઓની વાત આપના માધ્યમમાં, આપના વિડીયોની અંદર કે આપણા ન્યૂઝમાં પ્રસિદ્ધ કર્યા તે બદલ અમે તમામ કર્મચારીઓ આપના ખૂબ ખૂબ આભારી છીએ અને તીસરી અદાલત તરીકે અમારા હમદર્દી બન્યા તે બદલ હું આપનો આભાર માનું છું.
બિલકુલ વિરાભાઈ, આપનો આભાર Gujarat Samudayની ટીમ સાથે જોડાયા એ બદલ, અમારી સાથે આપનો કિંમતી સમય કાઢી અને આટલી વાત કરી. તો જે રીતે હવે મધ્યાહન ભોજન યોજનાનું નામ બદલી અને ગુજરાતમાં તેનું ખાનગીકરણ થવાનું છે, એનજીઓને આ યોજના ચલાવવા માટે સરકાર આપવાની છે અને તેનાથી શું શું થવાનું છે તે વિરાભાઈ સાથે આપણે વાત કરી અને સમજમાં આવ્યું કે બાળકોને મધ્યાહન ભોજન યોજના પાછળનો જે હેતુ હતો એ હેતુ જ બાજુ પર રહી જશે, કારણ કે બાળકોને તાજું અને ગરમ ભોજન, પોષક તત્વો યુક્ત ભોજન નથી મળવાનું અને જેના કારણે એ પરિસ્થિતિ બાળકો માટે ઊભી થશે. બીજી તરફ જે અઠ્યાસી હજાર જેટલા કર્મચારીઓ ગુજરાતમાં મધ્યાહન ભોજન યોજના અંતર્ગત કામ કરી રહ્યા છે, તો આ તમામ કર્મચારીઓની નોકરી જશે, જેમાં ઘણી બધી આપણા ગુજરાતની વિધવા મહિલાઓ પણ કામ કરી રહી છે. આ તમામ કર્મચારીઓની નોકરી જશે, જેના માટેની આ લડત છે પ્રદેશ કન્વીનર અને તેમના સંગઠન દ્વારા છેલ્લા ઘણા સમયથી ચલાવવામાં આવી રહી છે. હવે મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવને પણ આ અંગે રજૂઆત કરી છે અને હવે થોડા દિવસ માટે આ સંગઠન દ્વારા, સભ્યો દ્વારા રાહ જોવામાં આવશે અને ત્યારબાદ ગાંધી ચિંધ્યા માર્ગે તેમના દ્વારા લડત આગળ વધારવામાં આવશે. એટલે સરકાર જો વહેલી તકે આ મુદ્દે ફેર વિચારણા કરી અને પોતાનો નિર્ણય બદલે તો સૌના હિતમાં રહેશે. અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.